મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મહેસાણા અમદાવાદ હાઈવે બ્રિજ ખખડરાજ, કે જ્યાં મહેસાણા અમદાવાદ હાઈવે બ્રિજ ઉપર ખાડારાજ જોવા મળી રહ્યું છે. નંદાસણ પાસે બે હજાર ઓગણીસમાં બનાવેલ બ્રિજ પર ખાડા પડી ગયા છે. ટૂંકા ગાળામાં બનેલ બ્રિજમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે બ્રિજ પર પડેલ ખાડા પૂરવામાં પણ ભ્રષ્ટાચાર હોય તેવું જોવા મળી રહ્યું છે. ખાડા પૂરવા વપરાયેલ મટીરિયલમાં લોટ, પાણી, લાકડા જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ખાડા પૂરવા માટેનું જે મટીરિયલ છે તે પણ હલકી કક્ષાનું હોય તેવું સ્પષ્ટ જોઈ શકાય છે. મહેસાણા અમદાવાદ હાઈવે પરનો આ બ્રિજ છે. બ્રિજ ઉપર ખાડા પડી ગયા, ખાડા રાજ હોય બ્રિજ ઉપર તે જોવા મળ્યું કે જ્યાં બ્રિજ ઉપર ખાડા નહીં પરંતુ ખાડામાં બ્રિજ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. મહેસાણા અમદાવાદ કે જ્યાં હજારો વાહનો આ બ્રિજ ઉપરથી પસાર થતા હોય છે, ત્યારે જે ખાડા પડી ગયા હતા બ્રિજ ઉપર, જ્યાં નંદાસણ પાસે બે હજાર ઓગણીસમાં આ બ્રિજ જે હતો બનાવવામાં આવ્યો હતો અને આજે આ બ્રિજમાં ખાડા પડી ગયા છે. ટૂંકા ગાળામાં બનાવેલ આ બ્રિજમાં ભ્રષ્ટાચારના ખાડા જોવા મળી રહ્યા છે. બ્રિજ ઉપર પડેલ ખાડા પૂરવામાં પણ ભ્રષ્ટાચાર હોય તેવું લાગી રહ્યું છે કે જ્યાં તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જે ખાડા પડ્યા હતા, ખાડા જે પૂરવા માટેનું જે મટીરિયલ છે નથી કોઈ ડામર, માત્ર કપચી પાથરવામાં આવી હોય તેવું સ્પષ્ટ જોઈ શકાય છે. ખાડા પૂરવામાં પણ ભ્રષ્ટાચાર થયા હોય તેવું લગાઈ રહ્યું છે કે જ્યાં રોડ બનાવવામાં તો ભ્રષ્ટાચાર થયો હોય, સાથે ખાડા પૂરવામાં પણ તંત્ર જે આ ખાડા કાન હોય તે રીતે જોવા મળી રહ્યું છે. તંત્રની બેદરકારી સામે આવી રહી છે, ભરપૂર ભ્રષ્ટાચાર હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યાં રોડ બનાવવામાં તો ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય છે, પરંતુ ખાડાનું સમારપાન સમારકામ જે કરવાનું હોય છે, આ ખાડાના સમારકામમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. જ્યાં ખાડાના સમારકામમાં માત્ર ડામર વગરની કપચી પાથરવામાં આવી છે. તમે જોઈ શકો છો આ દ્રશ્ય. ખાડા પૂરવાનું જે મટીરિયલ છે એમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. યોગ્ય રીતે યોગ્ય ગુણવત્તાવાળું મટીરિયલ નથી વાપરવામાં આવ્યું અને જ્યાં ફરી અકસ્માત સર્જાશે તો કોણ જવાબદાર, તે પણ સૌથી મોટો પ્રશ્ન. ત્યારે જે અહેવાલ પ્રસારિત કરવામાં આવતો હોય છે, તંત્ર જાગે છે, પરંતુ ખાડા પૂરવા માટેનું મટીરિયલ છે એમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળતો હોય છે, જે સ્પષ્ટ જોઈ શકાય છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યમાં ડામર વગરનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. આ હાઈવે છે અને હાઈવે પરના બ્રિજમાં આવી હલકી કક્ષાની હલકી ગુણવત્તાનું જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે અને જેને લઈને ખાડાનું યોગ્ય રીતે સમારકામ કરવામાં નથી આવ્યું. ત્યારે ખાડા રાજ તો છે જ, ખાડા પૂરવામાં મટીરિયલ છે તેમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ તો આને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ક્યાંક મોટી દુર્ઘટના સર્જાય તો ક્યાંક ને ક્યાંક લોકોના જીવ પણ જઈ શકે છે. ત્યારે મોટી દુર્ઘટના સર્જાય એ પહેલા તંત્ર જાગે અને આ ખાડા છે એમાં યોગ્ય ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવે અને રોડનું સમારકામ યોગ્ય રીતે થાય તેવી લોકમાંગ ઉઠી છે.